BHAVNAGAR જિલ્લાના મહુવા શહેરમાં મોડી રાત્રિના સમયે નામચીન અલ્તાફ દોઢીયાના ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી. BHAVNAGAR જિલ્લાના મહુવા શહેરમાં નામચીન શખ્સની મોડી રાત્રે થઈ હત્યા. અજાણ્યા શખ્સોએ અલ્તાફના ઘરમાં ઘૂસીને હત્યાને આપ્યો અંજામ. અલ્તાફના ઘર પાસે થયા લોકોના ટોળે ટોળે એકઠા. હાલ BHAVNAGAR એસપી સાહેબ અને મહુવા એએસપી અંશુલ જૈન સાહેબ તથા crime branch dog squad staff અને મહુવા પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે મોડી રાતે મહુવા ટાઉનમાં હબીબ વાલજી સોસાયટીમાં એક બનાવ બન્યો છે, જ્યાં રહેતા અલ્તાફભાઈ અમીર અલી ડોડિયા એના પોતાના મકાનમાં એની હત્યા કરવામાં આવી છે અને જે હત્યા કરનાર છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘાવ કરેલું છે અને એમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. એફઆઈઆર દાખલ કરવાનો પ્રોસેસ ચાલુ છે અને એના સિવાય એફએસએલને બોલાવીને સ્થળ તપાસ કરવામાં આવી છે. હાલ ડોગ સ્કોડ અને ફિંગરપ્રિન્ટ સ્કોડ પણ આવી ગયો છે અને એમાં આગળની તપાસ ચાલુ છે.